નમસ્કાર મિત્રો મિત્રો આજે આપણે વાત કરીશું રેશનકાર્ડ ધારકો માટે કે આ રેશનકાર્ડ ધારકોને જે આવતા મહિને એટલે કે જુલાઈ મહિનાની અંદર જે મફત અનાજ નહીં મળે, તો તેની આપણે સંપૂર્ણ માહિતી આ વિડીયોની અંદર મેળવીશું. એ પહેલાં જો ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને એક લાઇક કરી દેજો. સૌપ્રથમ એવા રેશન કાર્ડની વાત કરી કે જેમણે ઈ કેવાયસી કરાવેલું નથી, તો સુપ્રીમ કોર્ટના આદેશ પર રાજ્યના તમામ ગ્રાહકોની ઈ કેવાયસી કરવામાં આવી રહી છે. તમામ ગ્રાહકોએ પોઝ મશીન દ્વારા જે ઈ કેવાયસી કરવું જરૂરી છે. સરકારે વ્યાજબી ભાવની દુકાન પર રાશન લેતા તમામ પરિવારોને ઈ કેવાયસી કરવા માટે કહેવામાં આવેલું છે અને કેવાયસી નહીં કરે તો રેશન કાર્ડમાંથી જે ખાદ્ય સુરક્ષાનો લાભ મળે છે એ બંધ કરી દેવામાં આવશે અને તમને જે મફત રાશનનો લાભ મળે છે એ પણ બંધ કરી દેવામાં આવશે. રાશન વિતરણમાં છેતરપિંડી અંગે વારંવાર ફરિયાદો મળી રહી છે અને આવી સ્થિતિમાં ગેરરીતિ અટકાવવા માટે જે ઈ કેવાયસીના આદેશો જારી કરવામાં આવ્યા છે, જેથી કરીને છેતરપિંડી અટકાવી શકાય અને લાયક વ્યક્તિઓને રાશનની સામગ્રી મળી રહે. તો જે સૌપ્રથમ તો એવા રેશનકાર્ડ ધારકો જેમણે ઈ કેવાયસી કરાવેલું નથી, તો તમે ઈ કેવાયસી કરાવી લેજો, નકર તમને જે ખાદ્ય સુરક્ષાનો લાભ મળશે અને જે મફત અનાજનો લાભ મળશે નહીં. અને ઈ કેવાયસી એટલા માટે કરાવવામાં આવી રહ્યું છે જે ખોટી રીતે રાશનનો લાભ રહેશે, જે ગેરરીતિ અટકાવવા માટે જે ઈ કેવાયસી કરવામાં આવી રહ્યું છે, જેથી કરીને જે ખરેખર જેમને આ અનાજ મળવું જોઈએ, જે ગરીબ લોકો છે એમને અનાજ મળી રહે. ત્યારબાદ વાત કરીએ તો ચાર પૈડાવાળા જે motor car, tractor, truck, bus વગેરે વાહન ધરાવતા હોય તો તેમને આવતા મહિના એટલે કે જુલાઈ મહિનાની અંદર જે રેશન કાર્ડનો લાભ મળશે નહીં, એટલે કે મફત અનાજનો લાભ મળશે નહીં. ત્યારબાદ કુટુંબનો સભ્ય સરકારી કર્મચારી હશે તો પણ તેમને જે મફત અનાજનો લાભ મળશે નહીં. કુટુંબની માસિક આવક રૂપિયા પંદર હજારથી વધુ હશે તો પણ તમને જે મફત અનાજનો લાભ મળશે નહીં. ત્યારબાદ વાત કરીએ તો કુટુંબનો સભ્ય એ આવકવેરો એટલે કે ઇન્કમ ટેક્સ, વ્યવસાય વેરો ચૂકવતો હોય તો પણ તમને જે મફત અનાજનો લાભ મળશે નહીં. જે કુટુંબમાં પાંચ એકર કે તેથી વધુ જમીન ધારણ કરતા હોય તો તેમને પણ આ રાશન જે મફત રાશનનો લાભ મળશે નહીં. અને કુટુંબમાં કોઈ સભ્ય એ સરકારી પેન્શન ધરાવતો હોય અથવા તો સરકારી પેન્શન આવતું હોય તો તેમને પણ જે મફત અનાજનો લાભ મળશે નહીં. અને કુટુંબમાં આર્થિક સુખાકારી અને સદ્ધરતા ધરાવતા હોય તો તેમને પણ જે મફત અનાજનો લાભ મળશે નહીં. તો આ જે સાત કેટેગરીમાંથી તમે આવતા હશો તો તમને મફત અનાજનો લાભ મળશે નહીં. અને એટલા માટે જ કેવાયસીની પ્રોસેસ જે કરવામાં આવી રહી છે, જેથી કરીને આર્થિક જે આર્થિક સદ્ધરતા ધરાવતા હોય તેવા પણ જે રેશન કાર્ડનો લાભ લે છે, જે મફત રાશનનો લાભ લે છે તેમને ના મળે એટલા માટે કેવાયસીની પ્રક્રિયા કરવામાં આવી છે. ત્યારબાદ વાત કરીએ તો રેશનકાર્ડ સાથે આધારકાર્ડ લિંક કરવાની છેલ્લી તારીખ જે ત્રીસ જૂન હતી તેને વધારીને ત્રીસ સપ્ટેમ્બર બે હજાર ચોવીસ કરી દેવામાં આવી છે. આનો અર્થ એ છે કે ગુજરાતના રેશનકાર્ડ ધારકો હજુ ત્રણ મહિના સુધીમાં આ પ્રક્રિયા પૂર્ણ કરી શકશે. જો તમારે કેવાયસી બાકી હોય અથવા તો તમારે આધારકાર્ડ જે રેશનકાર્ડ સાથે લિંક કરવાનું બાકી હોય તો તમે ત્રીસ સપ્ટેમ્બર બે હજાર ચોવીસ સુધીમાં આ પ્રક્રિયા કરી શકશો. એટલે કે હજુ તમે ત્રણ મહિનાની અંદર આ પ્રક્રિયા તમારે પૂર્ણ કરવાની રહેશે, જે ગુજરાત સરકાર દ્વારા આ સમયગાળાની અંદર જે આ તારીખની અંદર વધારો કરવામાં આવેલો છે. ત્યારબાદ વાત કરીએ તો સરકાર દ્વારા રેશનકાર્ડ ધારક જે પોતાના ગામમાં જ ફ્રીમાં ઈ કેવાયસી કરી શકશે. એટલા માટે ગામમાં જે વિલેજ કોમ્પ્યુટર ઓપરેટર એટલે કે વીસીઈની આ કામગીરી સોંપવામાં આવી છે અને વીસીઈ દ્વારા કેવાયસીની પ્રક્રિયા એ બિલકુલ ફ્રીમાં કરી આપવામાં આવશે. રાજ્ય સરકાર દ્વારા વીસીઈ મિત્રોને રેશનકાર્ડ ધારક સભ્ય દીઠ જે પાંચ રૂપિયા સરકાર દ્વારા આપવામાં આવશે. તો તમારે ઈ કેવાયસી બાકી હોય તો તમારે તમારા ગામની અંદર જ જે વીસીએના મારફતે તમે ઈ કેવાયસી કરાવી શકશો અને એ પણ તમે સાવ ફ્રીમાં ઈ કેવાયસી કરાવી શકશો. તો જે તેનો સંપૂર્ણ ખર્ચ જે એક રેશનકાર્ડ દીઠ જે સભ્ય દીઠ પાંચ રૂપિયા એ સરકાર દ્વારા ભોગવવામાં આવશે, જે ખર્ચ એ સરકાર આપશે અને તમારું કેવાયસી થઈ જશે. ત્યારબાદ વાત કરીએ તો આવા રેશનકાર્ડ ધારકો ઇસમો જે તારીખ ત્રીસ છ બે હજાર ચોવીસ સુધી સ્વેચ્છાએ NFSA યોજના અંતર્ગત પોતાનું રેશનકાર્ડ આ યોજનામાંથી સ્વેચ્છાએ રદ કરવા માટે જે મામલતદાર કચેરીની પુરવઠા શાખા ખાતે રેશન કાર્ડની નકલ જોડી અરજી સ્વરૂપે રજૂ કરવા જાણ કરવામાં આવે છે. જો તેમ કરવામાં ચૂક થશે તો તારીખ એક સાત બે હજાર ચોવીસ પછી ઝુંબેશ રૂપી તપાસ હાથ ધરનાર છે અને તે તપાસ દરમિયાન આર્થિક સુખાકારી હોવાના જો પુરાવા માલુમ પડશે તો વહીવટી તંત્ર દ્વારા કાયદેસર તેમજ જરૂર જણાય તો ફોજદારી કાર્યવાહી કરી ગુનો દાખલ કરવાની ફરજ પડશે તથા પાત્રતા ન ધરાવતા હોવા છતાં લેવામાં આવેલ સરકારી રાશનની બજાર કિંમત મુજબની રકમ વસૂલ કરવામાં આવશે, જેની જાહેર જનતાને ખાસ નોંધ લેવી. તો જો તમે આ સાત કેટેગરીમાંથી આવતા હોય અને છતાં પણ તમે રેશનકાર્ડ દ્વારા મળતું મફત અનાજનો લાભ લેતા હોય તો તમને તો તમે ત્રીસ જૂન બે હજાર ચોવીસ સુધી સ્વેચ્છાએ તમારું રેશનકાર્ડ રદ કરાવી શકો છો. નહીંતર જે એક સાત બે હજાર ચોવીસ એટલે કે એક જુલાઈ પછી જે સરકાર દ્વારા જે તપાસ હાથ ધરવામાં આવશે અને એ તપાસની અંદર જો સરકારને ખબર પડશે કે સુખકારી હોવા જે આર્થિક રીતે સદ્ધર હોવાના પુરાવા માલુમ પડશે તો તમારું રેશનકાર્ડ એ રદ કરી દેવામાં આવશે અથવા તો વહીવટી તંત્ર દ્વારા કાયદેસરની કાર્યવાહી થશે અથવા ફોજદારી કાર્યવાહી કરી ગુનો પણ દાખલ થઈ શકે છે. તો મિત્રો, આટલા માટે જે ઈ કેવાયસીની પ્રક્રિયા એ શરૂ કરવામાં આવી છે. તો મિત્રો, આવા રેશનકાર્ડ ધારકોને જે મફત અનાજનો લાભ નહીં મળે.